પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી કમ્પાઉન્ડમાં આવેલ કુમાર છાત્રાલયના જમવામાં દેડકો પીરસાતા મામલે ઘેરા પ્રત્યાઘાત બનાસકાંઠામાં પડ્યા છે. પાટણ કુમાર છાત્રામાં રહેતા વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈના આગેવાનો પાલનપુર આદિજાતિ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા. કુમાર છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓની સમસ્યાઓ અંગે અનેકવાર રજૂઆતો કરવા છતાં વિદ્યાર્થીઓના પાયાના પ્રશ્નોનો યોગ્ય નિકાલ ન થયો. મોટી સંખ્યામાં આવતા આજે રજૂઆત કરવા પાલનપુર આદિજાતિ કમિશનર પાસે પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓને આપવામાં આવતું ભોજન યોગ્ય ન હોવાની પણ રજૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દેખાવ કરતા પોલીસ સ્થળ પર પહોંચી લાઠીચાર્જ કરી પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓની અટકાયત કરી પાલનપુર ખાતે વિદ્યાર્થીઓ દ્વારા આદિજાત કચેરીનો ઘેરાવ અને તાળાબંધી કરી હતી. ઘેરાવ અને તાળાબંધીમાં વિદ્યાર્થીઓનો પોલીસ સાથે સંઘર્ષ થયો હતો. પોલીસે ટોળાને વિખેરવા હળવો લાઠીચાર્જ કર્યો હતો. ત્રીસ જેટલા વિદ્યાર્થીઓની પોલીસે અટકાયત કરી હતી.
વિદ્યાર્થીઓને આ જ રીતે ટીંગાટોળી થશે તો વિદ્યાર્થીઓને આ જ રીતે ટીંગાટોળી થશે તો શું કહેશો? વિદ્યાર્થીઓને આ જ રીતના ટીંગાટોળી થશે તો શું સંદેશો પાઠવશો?
વિદ્યાર્થીઓ માટે સદાય ઊભા છીએ. આજે લઈ ગયા છે, અમે આ રીતના પોલીસ સ્ટેશન ડરતા નથી. આવતીકાલે ફરી પૂરી તાકાતથી અહીંયા આવશું અને કચેરીનો ઘેરાવ કરશું, તાળાબંધી કરશું.